વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના છાત્રોમાં છેલ્લા ઘણા દિવસોથી હોસ્ટેલમાં જે હોસ્ટેલમાં હોસ્ટેલમાં હોસ્પિટલ નહીં, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના છાત્રોમાં છેલ્લા ઘણા દિવસોથી હોસ્ટેલમાં જે ભોજન પીરસવામાં આવી રહ્યું છે તેને લઈને વિરોધ કરાઈ રહ્યો છે, પરંતુ વારંવાર રજૂઆતો છતાં પણ તેમાં કોઈ સુધારો ન થતાં આજે વિદ્યાર્થીઓએ રાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા છેલ્લા ઘણા દિવસોથી સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને જે ભોજન વ્યવસ્થા અંતર્ગત ભોજન આપવામાં આવી રહ્યું છે તે યોગ્ય ન હોવાની હાલ વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ દ્વારા એકાએક જ આજે ફરી એકવાર બોયઝ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે પણ સમર્થનમાં વિદ્યાર્થીઓની સાથે વિરોધમાં જોડાયા છે. એબીવીપીના યુનિવર્સિટી કેમ્પસ પ્રેસિડેન્ટે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી હોસ્ટેલના સંચાલકોને તમે કુલપતિ સુધી અમે વારંવાર મૌખિક અને લખિત રજૂઆત કરી છે, પરંતુ હોસ્ટેલની અંદર યોગ્ય ગુણવત્તાવાળું ભોજન પીરસવામાં આવતું જ નથી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મુખ્ય ગેટ ઉપર જ એબીવીપીના વિદ્યાર્થી પાંખ અને બોયઝ હોસ્ટેલના વિદ્યાર્થીએ વિરોધ નોંધાવ્યો હતો. ભટારથી એરપોર્ટ તરફ જવાના રસ્તે યુનિવર્સિટીના ગેટની બહાર જ વિદ્યાર્થીઓએ રસ્તા પર બેસીને વિરોધ પ્રદર્શન શરૂ કરી નાખ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.